નમસ્કાર મિત્રો, આજે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ, કહેવાય છે કે વૃદ્ધાશ્રમ વૃદ્ધાશ્રમ ન હોવા જોઈએ, પણ મિત્રો જે દુઃખી લોકો છે એનું શું? એવું જ આપણે આજે વૃદ્ધાશ્રમ જોશું.
મિત્રો, તમે નિહાળી રહ્યા છો ખૂબ જ સુંદર એવું વૃદ્ધાશ્રમ. વૃદ્ધાશ્રમમાં એન્ટર થતાં જ ગણપતિ દેખાય છે અને આ માતા જે છે એના કામ કરવા જઈ રહ્યા છે પોતાનું. આ એમની સુંદર મજાની ઓફિસ છે જે તમે નિહાળી રહ્યા છો અને ખૂબ જ વિશાળ એવા રૂમ દેખાય છે અને મહાદેવનું મંદિર પણ છે અને બધા લોકો ઝૂલે પણ ઝૂલે છે. તમે નિહાળી રહ્યા છો કે વૃદ્ધાશ્રમ છે એ વૃદ્ધાશ્રમ જેવું લાગતું નથી. આ અલગ અલગ રૂમ છે, ગાર્ડન જેવો માહોલ છે. ત્યાંથી બધા વૃદ્ધો દર્શન કરવા નીકળે છે. મહાદેવની આરતી થઈ રહી છે. તુલસી ક્યારો વાહ, ખૂબ સરસ છે. અને ઓમ નમઃ શિવાય મંગલેશ્વર મહાદેવનું મંદિર છે. ખૂબ જ સરસ મંદિર છે અને આ જે ડિઝાઇનથી બનાવેલા રૂમ્સ છે, આસોપાલવના ઝાડ છે, જાણે એક રમણીય વાતાવરણ ખીલ્યું હોય, પ્રકૃતિના ખોળે જે રહેતા હોય એવું લાગે છે કે જે વૃદ્ધો છે એને એવું ન લાગે કે અમે વૃદ્ધાશ્રમમાં છે, એવી એક કોશિશ કરેલી છે. તમે જોઈ રહ્યા છો કે એટલા તોતિંગ વૃક્ષો છે, રૂમે રૂમે અલગ અલગ ભગવાન છે. જલારામ બાપા છે, જય જલારામ. અને બીજા તમે જુઓ તો ગણપતિ છે, માતાજી છે, અલગ અલગ રૂમે અલગ ભગવાન છે. એટલે બધાની શ્રદ્ધાને ધ્યાનમાં રાખીને આ જે તમે નિહાળો છો એ માતાઓ છે એ ગીતાજીનું પઠન કરી રહ્યા છે અને બીજાને સંભળાવે છે કે ગીતાજી સાંભળવાથી સારું રહે છે. તમે જુઓ છો કે એ લોકોનો સંપ કેવો છે, બધા એકી સાથે ગીતાજી સાંભળી રહ્યા છે. જો આ બા છે એ એના રૂમમાં, એક રૂમમાં ત્રણ લેડીઝ હોય છે અને અલગ અલગ કબોર્ડ પણ હોય છે કે લોકોને હવા ઉજાસમાં પણ પ્રોબ્લેમ ના થાય. મિત્રો, તમે નિહાળો, એમ્બ્યુલન્સની પણ સુવિધા છે તાકી આ મંદિર તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અશક્ય વાત છે કે આવું બધું સરસ મંદિર તમે ક્યાંય જોયું હોય. તો ચાલો નિહાળીએ ઈ મંદિર કયું છે. તો કે ભારત માતા કી જય.
ભારત માતાનું મંદિર છે વૃદ્ધાશ્રમમાં. તમે નિહાળ્યું છે ક્યારેય આવું મંદિર? આ છે એ આપણે ભારત માતાના મંદિરેથી જે આપણે નિહાળી રહ્યા છીએ કે આખો માહોલ કેવો છે, એ આખું આશ્રમ આપને દેખાય છે ઉપરથી. તમે જોઈ શકો છો કે એટલું સરસ પ્રાકૃતિક માહોલ છે કે ત્યાં મોર છે, પોપટ છે, પંખીઓ પણ કિલોલ કરતા હોય છે, એટલું સુંદર છે. જો ત્યાં બધા દેખાય છે. અહીંયા એક બેન છે, અલગથી ગણપતિજીની પૂજા કરે છે કે એ જેને પણ એમ થાય કે મારે ડિસ્ટર્બન્સ નથી જોતું તો એ પર્સનલી અહીંયા આવીને ભગવાનની પૂજા પાઠ કરી શકે છે. ખૂબ જ સરસ ધ્યાન રાખીને વૃદ્ધો માટે બનાવેલું છે. અને હા, તમે જોઈ શકો છો ગેમ ઝોન, ચેસ છે અને કોઈને રીડિંગ કરવું હોય તો પણ એના માટે લાઇબ્રેરી રાખેલી છે. અને કુરુક્ષેત્રના મેદાન જે ઝઘડો થયો તો ધર્મરાજ યુધિષ્ઠિર રમતા હતા, એ બધી જ ગેમ અહીંયા વૃદ્ધો માટે છે, કારણ કે એને એકલું ન લાગે. તમે નિહાળી રહ્યા છો. અને આ તમે ઓડિટોરિયમ હોલ પણ જોઈ શકો છો મિત્રો. અહીંયા મૂવી પણ દેખાડવામાં આવે છે, એટલે લોકોને એમ ન થાય, થિયેટર જેવો માહોલ અહીંયા ક્રિએટ કરેલો છે. બોલી અને કહું અને નિહાળીને તમે જોઈ શકો છો કે ના, ખરેખર થિયેટર જેવો માહોલ છે. નવા મૂવી હોય, ગુજરાતી નાટક હોય, એ ના બધું જ અહીંયા દેખાવે છે.
નમસ્કાર મિત્રો, હું Raval Jalpa અને આજ આપણે એવા ઘરે આવ્યા છીએ કે વૃદ્ધાશ્રમ નહીં પણ એનું નામ આપ્યું છે દીકરાનું ઘર. કોઈ પણ માણસને એવું થાય કે હું મારા જ ઘરમાં આવ્યા છું અને એના જે કહેવાય ને કે કોઈ પણ વસ્તુ બનાવવા માટે ચાર સ્તંભની જરૂર, જે સ્તંભ કહીએ છીએ તેમ મુકેશભાઈ દોશી, સુનિલભાઈ વોરા અને નલિનભાઈ એ આપણે અહીંયા મેન ટ્રસ્ટી છે.
તો આપણે પડે
પણ ટ્રસ્ટી તો છે જ, પણ આ લોકો અહીંયા કાર્યરત છે, જે કાર્ય કરે છે. આપણે આના વિશે અહીંયા જે કાર્ય કરે છે તેના વિશે કરે છે.
કે તમે એમને મહેનત કહો.
નમસ્કાર ભાઈ,
નમસ્કાર.
હવે અમને થોડું ડિટેલ્સમાં જણાવો કે દીકરાનું ઘર નામ છે એ ઉપરથી.
દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આ દીકરાનું ઘર પાયો ખોદ્યો, પાયાની શરૂઆતથી જ અઠ્ઠાણુંમાં હત્યા સત્યાવીસ સપ્ટેમ્બરથી આ સંસ્થાનું ખાતમુહૂર્ત થયેલું, સંસ્થાનું ઉદ્ઘાટન થયેલ છે. આ સંસ્થામાં સ્ટાફના માણસો આઠ જણા રહે છે. આ વૃદ્ધાશ્રમમાં દરેક વૃદ્ધોની પાસે કોઈ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. આ સંસ્થામાં દરેક વૃદ્ધોને ફ્રીમાં રાખવામાં આવે છે. રોજ ત્રણ ટાઈમ ચાય, એક ટાઈમ નાસ્તો, ત્રણ બે ટાઈમ જમવાનું આપી. વર્ષમાં બે ત્રણ જાત્રા કરવામાં આવે છે. બહાર સર્કસ છે, પિક્ચર છે, દરેક વસ્તુ જોવા પણ લઈ જઈએ છીએ.
સંસ્થા રાજકીય દરેક પ્રકારના ઉત્સવો, તહેવારો અહીં ઉજવવામાં આવે છે. વૃદ્ધોને એકલા પણ લાગવું ન જોઈએ એ માટે.
ખૂબ સરસ પ્રફુલભાઈ. હવે આપણે કહીએ છીએ કે કોઈ પણ વસ્તુ છે એ પેટથી લઈને જાય છે, એવું જ આપણે જે કહીએ છીએ કે માવતરને તૃપ્ત કરે છે, એવા આપણા મોન્ટુભાઈને કહીએ કે રસોડામાં તમે કેવી રીતે કેટલા ટાઈમ જમાડો છો, શું સુવિધા આપો છો, તો થોડુંક દર્શક મિત્રને જણાવો.
દીકરાનું ઘર વૃદ્ધાશ્રમમાં છેલ્લા પંદર વર્ષથી પંદર વર્ષથી જમવાનું બધું કામકાજ સંભાળું છું. વડીલને બધાને મદદરૂપે થાઉં છું. સવારમાં વડીલને સવારમાં આરતી થયા પછી વડીલને બધાને નાસ્તો હોય. નાસ્તામાં અલગ અલગ હોય, જેવું આપણે ઘરે હોય એવું જ આઠે આઠ દિવસ અલગ અલગ નાસ્તો હોય. પછી નવ વાગે પાછો ચા હોય. બપોરે દાળ ભાત શાક રોટલી સંભારો મિષ્ટાન સાથે એનું જમવાનું હોય. ત્રણસો પાસઠ દી ત્રણેય ટાઈમ વડીલને મિષ્ટાન જમાડવામાં આવે, ફરસાણ હોય ઓર દાળ ભાત શાક રોટલી તે હોય. સાંજે પણ અલગ અલગ મેનુ હોય, બધાને જેવું ભાવતું અલગ અલગ. આજે પણ પાવભાજીનો પ્રોગ્રામ છે. જ્યારે જેવી સિઝન પ્રમાણે બધા પ્રોગ્રામ થતા હોય ઓર બધાય વડીલને પ્રેમથી બધાને જમાડીએ ઓર એકદમ જમવાનું આપણે ઘર જેવું બધા વડીલને હોય.
ખૂબ સરસ, ધન્યવાદ.
આવ્યા છે દીકરાનું ઘર. આપણે જે બહેન છે અહીંયા રહે છે એના મુખેથી જ સાંભળશું. જો હું કહીશ તો અતિશયોક્તિ લાગશે. નમસ્કાર બેન, તમારું નામ શું છે?
મારું નામ રસલાબેન છે.
તમે રસીલાબેન કેટલા ટાઈમથી અહીંયા રહો છો
મારે પાંચ વર્ષ પૂરા થયા ને છઠ્ઠું વર્ષ ચાલે છે.
અને અહીંયા આવવાનું કારણ?
અહીંયા આવવાનું કારણ મારા ઘરવાળા ઓફ થઈ ગયા. અમે બધા અમદાવાદ હતા ને મારા દીકરો અહીંયા સેવા કરવામાં બધા ગયા હતા ઘરના બધા.
હમ
તો એ એને ઓચિતાના વિઝા આવ્યા હતી, એ આફ્રિકા જવા નીકળ્યો. એને પપ્પા કે નહોતો જતો, એને પપ્પા કે જાને અહીંયા કે જમાઈ છે, તું છો અને હાર્દિક છે, તો કે અમે બધા અહીંયા છે, તું તારે તું જા પ્રેમથી. એને મોકલો.
હમ હમ હા હા
અને પછી એ તો ઓફ થઈ ગઈ. અહીંયા પહોંચ્યો ને એટલે ફોન કર્યો, એ કે મારા પપ્પા શું કરે છે મમ્મી? એટલે મેં એને એમ કીધું કે તાર પપ્પા તો ઓફ થઈ ગયા છે ને અમે સાબરમતી નદી પાસે પહોંચ્યા છે અને અમે જવા નીકળ્યા રાજકોટ કહું.
હા હા તો પછી
એટલે કે હિંમત રાખજો એટલું બોલ્યા. પછી ત્યારનો ફોન જ નથી, કંઈ નથી. પછી મારે વહુ હતી આમાં નીલમ, અને મારા દીકરાનો દીકરો હતો, તો એ અત્યારે તો દસ વર્ષનો થઈ ગયો દીકરાનો દીકરો, પણ ત્યાં તો હાવ નાનો હતો, ચાર પાંચ વર્ષનો.
હમ હમ હા હમ હા હા હમ
તો એ વહુ તો બે વર્ષ રાહ જોઈ, પછી તો એ વહી ગઈ એને ઘરે.
હા હા
અને હું એકલી હતી તે બધું છોડી દીધું મારું ને અહીંયા આશ્રમમાં આવતી રહી. મારી બેનને કીધું મારે આશ્રમમાં જવું છે, તો મારી દીકરી કે અહીંયા કે અમારે ઘરે રહે ને ખાઈ પીને મજા કરી. મેં કીધું તારે ઘરે મારે નથી રહેવું, તારે કહું ગલઢા સાસુ ને સસરા છે અને સગા સાસુ સસરા ચારી માવતર ઈ ને હું પાંચમી થાવ, એટલે મારે તો આશ્રમમાં જોઈ જવું છે.
હા,
એટલે મને મારી બેન મને મૂકી ગઈ અહીંયા, મારી છોકરીને બે.
મારે એમ કે દીકરીના ઘરમાં નહીં, મારા દીકરાના ઘરમાં રહેવું છે.
હવે આ દીકરાના ઘરમાં હું આવી.
હા હા, ના, ખૂબ સરસ. અહીંયા કેવું લાગે છે તમને?
હા, ઢોલરા. અમને તો બહુ જ રહેવાની મજા આવે છે. અમે આનંદથી રહીશી, બધાય ખાઈ પીને મોજ કરીશી. અને અમારા આ મંટુભાઈ રસોઈયા છે, અમને સરસ સારી સારી રસોઈ નીત નીત નવીન રસોઈ બનાવીને ખવડાવે છે.
એમની કોઈ જે પેરેન્ટ્સ હોય, મમ્મી પપ્પા હોય, એ દુખી હોય અથવા તો કોઈ બેન હોય, તો હવે એને એમ થાય કે મારે વૃદ્ધાશ્રમે કેમ જવું, તો તમે એને શું કહેવા માંગશો કે ભાઈ વૃદ્ધાશ્રમ જેવું છે નહીં?
હમણાં તો અહીંયા તો ફાઇવ સ્ટાર હોટલ જેવું લાગે છે અને અમને રહેવાની અડી મળીને આવે છે ને નહીત નવીન અમને જમાડવા આવે, નાસ્તા કરવા આવે.
હમ હમ.
અમે આનંદથી બધા રહી. અમે વસ્ત્રો દેવા આવે છે બધું અને અમને બહાર જાત્રા કરવા લઈ જાય છે.
ખૂબ સરસ.
અમે જઈશી અને વર્ષમાં બે ત્રણ વખત અમને લઈ જાય જાત્રા કરવાના અને હળી મળીને રહી.
હમ હમ. હા હા. હા હા, મેં સાંભળ્યું છે તમે હોટલમાં જવ છો, એ સાચી વાત છે?
હા હા, અમને હોટલ વાળા જમવા લઈ જાય તો એવું બધું અમને.
હા હા.
પછી ટસભાઈ આવે ને સિરિયલ બતાવે મહાદેવની, એટલે અમને આનંદ આવે સિરિયલમાં.
હા હા, સરસ. હમ.
અને પછી એ નવીન નવીન હોટલમાં અમને જમવા ત્યાં લઈ જાય અને જાત્રાએ પણ જાય.
હા હા, ત હા, એટલે નામ આપેલું છે.
અને અમારા મુકેશભાઈ અને અમારા બધા આવે ને, સુનિલભાઈ, અનિલભાઈ ને બધા ટ્રસ્ટી અમને બહુ જ આમ સારી રીતે રાખે અમને, કે અમારા માવતર તરીકે, અમે માવતર જ છીએ એના.
હમ. ખૂબ જ સરસ.
હા, હંમેશા આવે એટલે બહાર કઈ તમને કોઈ જાતની તકલીફ નથી ને એમ કહીને બોલાવે.
ખૂબ હમ હમ. હા હા, ખૂબ સરસ, ધન્યવાદ બેન.